આટલું બધું પીવાય દારૂ?
એટલે ગંદા એટલે એમ નહીં, આ બંકો જેમ ફરતો હોય એમ ફરે.
હજી પાછો પીવા કરે કે?
ભલે પહેરવાના લુગડા નહીં હોય તોય સવારમાં 150 નું ક્વાર્ટર ચડાવી દઉં તોય મારે 150 નું લેણું નહીં હોય. ના ટોપી કઈ મેં છોયા કરવા નથી પહેરી. આ બંકો જેમ ફરતો હોય એમ ફરે, ભલે પહેરવાના લુગડા નહીં હોય મારે ક્યાં 150 નું ક્વાર્ટર ચડાવી જ દેવું પડે મારે એમ. તું કરતી હટાઈ
મેં ઘેર જી મારે.
ઘેર જાય. તું એક કામ કર બેટા, મને પેલા લગી છોડ દે.
હા, ગંદાઈ ગણો તું.
હે, મને ગંદા એમ કે એ છોડ દે. હમ પાછી ગંદા. ઓહો હો, આ છોરા હતી મને એમ કે ગંદા એમ. આ મારા ગાડી વાળો તે આવતો કોઈ આ ગામનો હું દાદો નક્કી આવે કાલા છા કોઈ નહીં. હે, અરે મો હુઈરું મો બેહરું પાગા છે કોઈ નહીં. હું સમજાન આ ગાડી વાળો ઓય બુરા ઊભી રાખ.
શું થયું?
ગાડી બંધ કર. એટલે તું કોણ જાય ભાઈ?
અલ્યા હું મારા રોડે રોડે ઘેર જોઈ લ્યા.
ઘેર જાય?
હા.
તો મેં એમ કે તું મા ભાઈ ખાલી 20 રૂપિયા આલ દે, 20.
અલ્યા તમારે યાર દાનત જ પડી ગયેલી છે લ્યા, આવી છે.
એટલે દોનત એટલે અમે દારૂ પીએ બધું કરીએ તોય અમે સુખી એમ.
અલ્યા લ્યા ઘણો ગંદા, આટલું બધું પીવાય દારૂ?
એટલે ગંદા એટલે એમ નહીં, આ બંકો જેમ ફરતો હોય એમ ફરે.
હજી પાછો પીવા કરે કે?
ભલે પહેરવાના લુગડા નહીં હોય તોય સવારમાં 150 નું ક્વાર્ટર ચડાવી દઉં તોય મારે 150 નું લેણું નહીં હોય. ના ટોપી કઈ મેં છોયા કરવા નથી પહેરી. હા, આ તને કીધું.
આવી બધી ડાયલોગ બાજી મારી કે નથી મારે. તું બંકો હોય કે જે હોય મારે શું લેવા દેવા તારી?
એમ ની મા ભાઈ, તન હાસુ કું, મને ખાલી 20 રૂપિયા દે, તને પોગે લાગુ. 20 રૂપિયા દે ખાલી.
લ્યા નહીં મળે, તું જો જતો હોય તો જા લ્યા. આવા નવા કેટલાક છે લ્યા.
એમ નહીં મા ભાઈ, એ તું મા ભાઈ એમ કે તોય ચાલે.
ઘણા ગંદા હજી ઘણો લ્યા.
તું ગંદાઈ ગંદાઈ થી કરે, આ લુગડા में અંતર છોટેલું છે એમ. તું ખાલી એક કામ કર ને, પેલા લગી છોડ દે મને તે.
નહીં કોમ લાગે.
હે, છોડ.
ના ના નહીં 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 કોમ લાગે, મારે ઘેર ઘણું મોડું થાય, નહીં કોમ લાગે.
છોડી દે તે 20 રૂપિયા દે મા ભાઈ, મા ભાઈ 20 રૂપિયા ખાલી 20 એમ. મા ભાઈ આટલી તું મારી વાત સાંભળતો તો સારું એમ.
અલ્યા તું જતો હોય તો જાય લ્યા, મારા ઘેર ઘણું મોડું થાય છે યાર, જવા દે મને, જા નીકળ.
ની મા ભાઈ.
હા નીકળ આવા ને એવા કેટલા ઘણા આખો દન ના તારે જેવા જ બંકા મારી કરીને ઘણા આવે આખો દન 20 30 રૂપિયા માંગવા વાળા.
20 રૂપિયા આલતો જા. હે, આટલું કર. આ 20 રૂપિયા હાલતો જતો તને હું થઈ જતું એમ પૂછું. હા, તે આટલી મારી વાત નહીં સાંભળી. હા, આટલો મને કોઈ સપોર્ટ કરવા તૈયાર નહીં. આખા ગામનો બાપુ હું એમ.
ઓહો, અરે દારૂડિયા કઈ ગયા આવ્યો અહીં?
એ દારૂડિયા કોને કીધો?
અરે દારૂડિયા તને જ વળી.
બંકો બોલ, બંકો.
અરે બંકો, હા હા બંકો,
દારૂડિયા એમ કેતી ની, બંકો બોલ.
હા બંકો,
બાકી દારૂડિયા એમ કીધો નાખી દે.
હા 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 હા.
હા, તું કોણ જાય?
કઈ તો નહીં, મારે ઘેર.
ઘેર જાય તે એક કામ કર ને માપા, 20 રૂપિયા હાલતો જા, ખાલી 20
હા ના ના, તારી જીવન હું 20 રૂપિયા આપતો જ નથી. 10 રૂપિયા તમારી જીવન આલું નહીં.
20 હાલતો જાય. એ 20 રૂપિયા હાલતો જાય.
હેલા હમણાં તું બંકો બોલ એમ કે ના ના 20 રૂપિયા નથી આલવાના.
તે બે તને શું લાગે આ બંકો કઈ જેવો તેવો નહીં મેં? હા, તું 20 રૂપિયા હાલતે ખાલી આમ.
હા બસ, એટલે તમારે હું ટેવ જાણું છું, તમે 20 રૂપિયા માંગીને 10 રૂપિયા બસ, ને પછી આખા ગામમાં કહો બંકો. તમે તો ટેવ જ પડી ગયેલી છે લોકો કન 10 રૂપિયા બસ પૈસા જ માંગવાની.
એટલે તું આ બંકાન જેવો તેવો હોમળતો નહીં હોય. આ બંકો જેમ ફરતો હોય એમ ફરે, ભલે પહેરવાનો લુગડા નહીં હોય, હવાર પડતે 150 નું ક્વાર્ટર ચડાવી દઉં તોય મારે 150 નું લેણું નહીં હોય, ખબર? હા હા, એટલે તું એમ જાણતો નહીં મારે.
તમારે તો કશું લેણું હોય, તમારે લેણું નહીં હોય લા. પણ દારૂડિયા કન લેણું હોય જ નહીં.
એ ખાલી તું એ બધી વાત 20 રૂપિયા તો જા. હે હે મા ભાઈ, 20 રૂપિયા તો જા.
એ વી કશું નહીં મેં. ના ના ના, હું પણ તારી જેવો જ છું, હાથ મજૂરીઓ છું.
ભગવાન તારું ભલું કરશે એમ.
ના ના, ભગવાન ઉપર ભગવાન ભલું કરે છે, બધાનું ભલું કરે છે. તારું એ કરશે, મારું એ કરશે.
તારું 3 માળનો બંગલો છે, 6 માળનો બંગલો છે.
ના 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 ના, ભગવાન તારું ભલું કરે હું પૂછું તને.
ખાલી 20 રૂપિયા હાલ દે, 20 મેં તું ની નો નથી
ના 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 ના, 20 ની મેં તને કીધું તારે
હાલ દે એટલું કર. તાર હાલવાનું છે કે નથી હાલવાનું?
તને નિમે આલવાના 10 રૂપિયા ના આલું ત્યાર પૈસા. એટલે મારે કને પૈસા નિમેલા.
અરે હાલ 2 રૂપિયા હાલ ખાલી.
અલ્યા પણ તારામાં કઈ ઇજ્જત જેવું છે કે નહીં? કશું નહીં.
બધું છે મારે ક્યાં, પણ કો છે એની મેં ખબર એમ. તું ખાલી હાલ.
અલ્યા નિમે તારામાં કઈ ઇજ્જત જેવું છે? આ રોડે જતા મોણોને બસ તારે કને પૈસા જ માંગવાના, 10 રૂપિયાના પૈસા જ માંગવાના.
તારા હાલવાના છે કે નહીં? મેં હાલવાના કેમ નહીં હાલે?
અરે મારે નિમે આલવાના પૈસા. અરે મારી મરજી.
અરે હું કા નહીં હાલે?
એટલે હું કઈ તું
મારે જોયા એટલા જોયા.
નીમે નીમે પૈસા.
તારે કેમ નહીં હાલે? હાલતો જ આમ 20 રૂપિયા હાલતો જા ખાલી.
અરે નીમે પૈસા એમ કરે. અરે નીમે પૈસા તારી જેવા દાડે હું આલું નહીં પૈસા.
તું એમ તો કેટલોક નો નથી જતો 20 રૂપિયામાં. મારે હવે આ ક્યાંક ને ઘર લૂંટવા પડશે એમ. જેટલો ભેગે થાય એટલો થી હાલતી. તું હું સમજે, મને બાપુ છું હું આ ગામનો, ખબર તને? ઓહો, આ હિયો ખરો સાહેબ જો દેખાય છે, આ હિયો પૈસા હાલતે. હા,
ઓ ડોહા, કો ફરી આવ્યો?
ડોહો લાગુ છે ને બા?
તે ના પણ હા, બંકો બંકો.
બંકો બોલ, બંકો. બંકો મેં એ મા ભાઈ, તું તો હારું કમ્પ્લીટ મોણા.
હા, બોલ બોલ બોલ.
20 રૂપિયા ખાલી આલ દે મને, 20 જ. હે,
મને ઘરવાળા છે ને તાળું મારી નાખી ગયેલા છે, ખાવાનું ભૂચો હવારનો છું.
તું આલ દે 20 આલ, આમ તું નાનો નહીં થઈ જાય. હા, શું કું તને
નહીં મળે મારે ભાઈ પૈસા, પણ આમ કોથા હાલવાના તને મારે એમ.
મા ભાઈ, તું તો ઘણો હારો મોણા, ભગવાન તારું ભલું કરશે.
હા હા હા, પગે નહીં લાગવાનું.
પગે લાગો તને, 20 રૂપિયા આલ દે ખાલી,
હું કોથા હાલું તને વી?
આલ દે 20 હાલ દે. એમ કૂતું તું વ્યવસ્થિત મોણા હેમ.
હું કો વ્યવસ્થિત હશે?
એ 150 રૂપિયાનું પીધેલું હા ઉતરી ગયેલું છે પાછો મારે
પણ આ ઉતરી જાય ઘેર જઈને સુઈ જતો હોય ત્યારે.
ને તેમથી જો પાછો જવાનો. લા હાલ દે,
નહીં મળે મારી કને વી એમ.
એટલું કર તું ખાલી, પણ એમ
લા લા, તને હું ઘેર મેલવા આવું?
ના ઘેર ની તું 20 હાલ દે,
તને હું કહેતો ખવડાવી દીધો, પણ હું પૂછ્યો છું હવારનો, બાકી તો
હું જતો રેસ, તું આલી દે ખાલી મને 20 રૂપિયા આલતા આલ દે તું.
કોથા હાલવાના મારા 20 તને.
એ મા ભાઈ, બધી તું વાત છોડ, તું 20 રૂપિયા મને ખાલી આલ દે, 20 હેત.
હા હા, બોલ બોલ. 20 જ?
ઓ
મારી કન 40 10 છે, પૈસા છે રોકડા.
20 હાલ દે તરી તાર રહેશે. 20 નું હું મારે કમ્પ્લીટ, એટલે મારો ધન પૂરો થઈ જાય.
પણ મારે પેલું છે ને જરીક હેવી મેનુ લાવવાનું હતું, એના હારું હું પૈસા સંગેરતી રહ્યો.
ચાલશે મારે દેશી દી ચાલશે એમ.
તું નહીં સમજે એમ ને? હાવ.
તું ની તું વ્યવસ્થિત મોણા એટલે તારી કેને જ મોંઘાય એમ, બીજા કેન થોડું મોંઘાય.
આ ડોહો નહીં સમજે ની.
એ ડોહામ ની કેવાનું બરાબર, બંકો એમ ક્યાં, બંકો એમ ક્યાં,
બંકો તને હું બંકો કે આટલો આમ પાર જણ પેલો હાફ જણ પહેલે થાય તું.
ડોહામ કેમ નહીં જોતો તારા પૈસા મારે નહીં ના ના ના, પણ મા ભાઈ 20 રૂપિયા હાલ દે ખાલી, 20 હાલ દે.
હા, રેવા દે રેવા દે, નથી મારે. હા, હું તને 20 રૂપિયા આલુ ખરો, અડધું કાઢવું પડે મને તારે.
હા, પણ ની 20 રૂપિયા એક જ છાક આવે, તું એટલું હાલ દે મને ખાલી, લે 20 હેત હાલ દે, હાલ દે.
અરે
હાવ તું હું તો જો હાવ બે જણા તું 20 જ મારે જોઈએ એમ
હા, 100 રૂપિયા નોટ છે. આ 20 તે મને પેલા એસા પડેલા મળલા.
સાલ છે. લા 20 તું હાલ દે મને. એ તું વ્યવસ્થિત મોણો હો, તું વ્યવસ્થિત મોણો, બાકી તારે જો મોણો કોઈ નહીં.
હે
હા હાર હો, હા હા,
અને કીજે ગમે કી આવજે પાછો, હું સરપંચ હરપંચ મેં ઉભો રહું, મને 20 હાલના હાલશે બદન.
તું વ્યવસ્થિત મોણો, હા તું કમ્પ્લીટ મોણો.
બરાબર ને? હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા હા ભાઈ, બાકી આલ્યા તો આલ્યા મને પેલા હારા મને કઈક ભેગા થવા દે એમને, હું હજુ ગણી ગણી હિસાબ લે. હા, હું સમજી જોઈ મને.